છ કરોડના પાન મસાલાનો જથ્થો ઝડપાયો. ગેરકાનૂની રીતે મહારાષ્ટ્રમાં થતી હતી સપ્લાય. દરોડા દરમિયાન મુખ્ય બે આરોપી થયા ફરાર. એક તરફ ગુજરાતની અંદર યુવાઓના માટે ડ્રગ્સનું દૂષણ ફેલાઈ રહ્યું છે, તો બીજી તરફ સુરત શહેર કે જે ધીમે ધીમે કરીને ક્રાઇમ સિટી બનતું જઈ રહ્યું હોય તેમ લાગે છે, કારણ કે અવારનવાર surat police પણ અનેક અભિયાન ચલાવી અને યુવાનોના જીવન બચાવી રહી છે, ડ્રગ્સથી તેમને દૂર રાખવાનો પ્રયત્ન કરી રહી છે. એ ઉપરાંત ગુજરાતની અંદર ક્યાંથી ડ્રગ્સ આવે છે તેને લઈને પણ surat police સતત ચાંપતી નજર રાખતી હોય છે. ત્યારે આજે એક ઘટના એવી સામે આવી કે જ્યાં છ કરોડ રૂપિયાનું પાન મસાલા કે જે નકલી હતા, તેમના પર કોઈ લેબલ ના હતા, તેના ઉપર પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવે છે. જ્યારે પોલીસ દરોડા પાડવા જાય છે ત્યારે આરોપીઓએ શું કર્યું, જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, ગુજરાત તક સાથે હું છું કશ્યપ. surat police અવારનવાર અભિયાન અંતર્ગત ગુજરાતમાં યુવાનોનું જીવન ન બગડે તે માટે ગુનેગારોને જેલ હવાલે કરતી આવી છે. ત્યારે ફરી એક વખત સુરત શહેરના સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા સાનિયા હેમદ વિસ્તારમાં સુરતની એસઓજી અને પીસીબીની ટીમ દ્વારા એક ગોડાઉનમાં દરોડો પાડવામાં આવ્યો હતો, જે બાદ ગોડાઉનમાં નકલી પાન મસાલા અને ગુટકાનો મોટો જથ્થો હોવાની પોલીસને બાતમી પણ મળી હતી. પોલીસે આ શેડના ગોડાઉનમાં દરોડો પાડતા ત્યાંથી અલગ અલગ કંપનીના નામના ગુટકાના પાઉચ મળી આવ્યા હતા, જેની અંદાજે કિંમત છ કરોડ હોવાનું સામે આવ્યું હતું. પ્રાથમિક તપાસમાં પોલીસે જણાવ્યું હતું કે આ જથ્થો દિલ્હીથી મગાવવામાં આવ્યો હતો અને પાઉચ પર કોઈ કેન્સરનું જોખમ કે અન્ય કોઈ જાણકારી પણ કે અન્ય કોઈ ચેતવણી પણ લખવામાં આવી ન હતી. જોકે પોલીસના જણાવ્યા અનુસાર આ બેચ ક્રિયા લોજિસ્ટિક ટ્રાન્સપોર્ટ દ્વારા દિલ્હીથી સુરત લાવવામાં આવ્યો હતો અને ગોડાઉનમાં રહેલો નકલી જથ્થો મેનેજર સંજય શર્મા મારફત અલગ અલગ ટ્રાન્સપોર્ટ મારફતે મહારાષ્ટ્રમાં હેરાફેરી કરવા માટે ઉપયોગ કરવામાં આવતો હતો. રેડ દરમિયાન જ વિશાલ જૈન નામના એક આરોપીની ટ્રક લોડિંગ કરતી વખતે જ ધરપકડ કરવામાં આવી છે. જોકે આ કેસમાં મુખ્ય આરોપી મહાવીર નૈન અને અનિલ ઉર્ફે અભિષેક યાદવ કે જેમણે આ જથ્થો મોકલ્યો હતો તેમને હાલ ફરાર જારી કરી દેવામાં આવ્યા છે, જ્યારે સંદીપ અને અન્ય લોકોની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે.
गत रोज पीसीबी एसओजी को इंफॉर्मेशन मिली थी कि एक बड़ा सा कंसाइनमेंट दिल्ली से गुजरात में आ रहा है, जिसमें प्रतिबंधित गुटखा और डुप्लीकेट पान मसाला है। तो पीसीबी और एसओजी की पूरी टीम वहां पे गई और टोटल चार करोड़ निन्यानवे लाख का मुद्दा माल जब्त किया है और पांच ट्रक और तीन आरोपी को गिरफ्तार किया हुआ है। जो भी मुद्दा माल मिला है उसमें जो गुटखा प्रतिबंधित है और पान मसाला है उसको कायदेसर की जो है कार्यवाही की हुई है। इसमें जो जिन जो कंपनियों का नाम लिखा था उसमें Dilbag, hot, Suhana, royal one thousand, T five, Aashiqui ऐसे लेबल उनमें मिले हैं। दिल्ली से ला रहे थे और गुजरात और महाराष्ट्र में सप्लाई करते थे, ऐसा अभी पता चला है। ये शायद तीन और चार महीने से कर रहे थे। आगे की कार्रवाई ये रहेगी कि इन पे इनके पास इसका बिल है या उन्होंने जी एस टी भरा है कि नहीं है, ये अभी एफ एस एल में हमने जो सैंपल्स है वो भेजे हैं, अभी अभी वहाँ से जो रिपोर्ट आएगी वो सब करके इसकी पूरी तपास होगी।
હાલ તો પોલીસે દરોડા દરમિયાન આશરે છ કરોડના નકલી પાન મસાલા અને ગુટકાની સાથે ગેરરીતિ અને પાંચ ટ્રકની હાલ પોલીસે કબજે કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, ગુજરાત તક.